ઉઠ ત્યારી બુહરીનો, આમાં કઈનું બુંદિયાળું છે લાગે, કઈનો ગુ કુસરી નથી ના હે એટલે.
એટલે ત્યાં મને અહીંયા ખોટો બેહાડી મેલ્યો, કોઈ બાટલાવાળા જ નહીં આવતા અહીંયા.
અલા, અહીંયા ઘણા નીકળે છે, મેં કેટલાને પકડ્યા છે તને.
તો કેમ?
મારી એન્ટ્રી આવે, ફિલ્મ બજી ઘંટી આવે.
બુટલેગર ભાઈ બુટલેગર, અરે બુટલેગર ભાઈ બુટલેગર.
એ ઝાબવાથી ગાડી ભરાવી, એ દાહોદ પહોંચાવી, કે તારો ભાઈ બુટલેગર, કે તારો ભાઈ બુટલેગર.
અબ્દુલ, ગાડી નિકાલ.
લાલ બત્તીની ગાડી પસાડી, કે ભાઈ સે ગાડી, કે તારો ભાઈ એક નંબર.
ખતમ.
દારૂનો ધંધો આજથી કરવાનો જ નહીં મારો ભાઈ.
તે હાનો ધંધો કરવા કે દારૂનો ધંધામાં કેટલા પૈસા મળે છે તને ખબર છે? આજ બોલે બોલે કોઈ તને બોલે નથી.
10 પેટી થઈ ગઈ ભાઈ, પૈસા લાવો.
વસે કેમ બોલ્યો? હાલો.
અરે ભાઈ, આપણી 200 પેટી પકડાઈ ગઈ યાર. હવે શું કરીએ, પકડાઈ ગઈ.
ખતમ. Bye bye, tata, good bye, ગયા.
પાણી પાણી લાવ, પાણી પાણી પાણી.
A few moments later. <laughs> Yeah, boy.
અલે કેમ લે તમે મારી પાસે પાસે બટા જણ મરી ગયો હોય એમ હું હે?
ભાઈ, તને કંઈક થઈ ગયેલું.
અસલ થાય હું પાણી લાય નહીં મરી જાતો.
ઉઠજો ત્યારી બુહરીનો, આમાં કઈનું બુંદિયાળું છે લાગે, કઈનો ગુ કુસરી નથી ના હે એટલે.
રોજ ખબર મારા પોક ધોઈને આવ્યો છે.
તેરા ઝેર હોય ત્યારે કેમ પેટીઓ ધરાઈ જાય? બસો બસો હો હો પેટીઓ ધરાઈ જાય. આમાં નક્કી કઈનું બુંદિયાળું છે લાગે એની બહુને હું. તું નથી લે?
હું તો ઉંગળી લાવ્યો સવારમાં.
ઉંગળી એમ લે તું?
હા.
હે બોલ્યા.
તું દેખી રે પાર.
ચાલે ડ્રાઈવર, ગાડી કાઢ, હા માર નાખવા જવું પડે. ચાલે ડ્રાઈવર, કઈ ગયો? ગાડી કાઢ.
No, God, please, no, no!
નીલે આ પેટીઓ ની મેં હેતરા તા માણા ભરાઈ ગયા તમુ. કાં જઈ રહ્યા હેવડા બધા?
અમે અમારા ઘરે
ઘેર ઉતરી જાઉં, ધારીને પાછો કરીને પડી ગયો, પૈસા હિસા નહીં આલ્યું.
આ કોણ ફોન કરે નહીં હાલ જાતી વખત. હાલો.
અરે ભાઈ, મારે 10 પેટી લેવી છે.
10 પેટી કઈ નાખવાની?
મંડોળ.
મંડોળ કઈ હાંજની પૂગી જાહે મારો ભાઈ, પૈસા મોકલી આપી દીજે ઓનલાઈન.
ભાવ શું છે?
ભાવ મારો ભાઈ છે ને એક પેટીના 2800 રૂપિયા ચાલી રહ્યા છે અને નાખવા હાથે તારે છે ને 4500 થાય એક પેટીના.
હા. અરે પણ થોડું સમજીને કરી દીજો.
મારો ભાઈ સમજીને શું કરે, હમણાં છે ને બધું રિક્સ વાળું કામ એમ માલ નહીં નકળે હમણાં, એમ આચાર સંહિતા લાગી જાય, ગુજરાતમાં બધે ચૂંટણી આવી રહી સાંસદની.
3500 રૂપિયા લઈ લીધો ને.
મારો ભાઈ તાર નકાડવો હોય તો નકાડ, માલ છે ને તઈ તો બંધ હતી થઈ ગયો છે અને 4500 માં પેટી નકાડવી હોય તો નકાડ, નહીં કઈ નહીં, હમો નાખવા જઈ રહ્યા છે 100 પેટી.
હો, તે નાખી જાજો મારા ભાઈ.
વાંધો નહીં, ફોન કર પાછો વાંધો તે મને ખબર પડે.
એ હા.
ચાલે ધરીને પાછો તમો. અલે આમાં ગરમી થઈ રહી નહીં બહુ, મને પાછળ બહી જવા દે ઠાટામાં.
કે લાખોમાં બે કરોડોમાં.
અલે ઊભા હું લે બહી જાવ નહીં શકે, પડી જાય ડાળકે હાળકે વાગે મરી જાય.
ચલો ભાઈ જો.
લે બોરિયા બીડી લાવ.
લે ભાઈને બીજા
અબે સાલે.
પી રહ્યા કે લે કઈ લે.
નહીં કાદુ ખળગાવ એમ કરતે.
કે લાખોમાં
પોલીસ વાળા આવે ને સમકતા નહીં હો કઈ ના કઈ કાબુ કરું હું પર.
હો.
લે ડ્રાઈવર કેરો જવા દે, લે એ જવા દે.
ડ્રાઈવર જવા દે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
લે પીવે.
કે લાખોમાં બે કરોડોમાં ઉઠે કે તારો ભાઈ બુટલેગર.
લે આ પેટી ઉપર કઈ નો બહી ગયો લે, ઉતર રીસો ઉતર. હમણાં પેટીનો શું ભાવ ચાલી રહ્યો તને ખબર કે 4500 અમે નાખવાના ચાલી રહ્યા, 2800 ભાવ થઈ ગયો તઈ. અરે આ ડ્રાઈવર શું કરી લે, મરી જાય માકે ઓલું દોડાવા કે પરો.
અરે એલા ત્યાં મને અહીંયા ખોટો બેહાડી મેલ્યો, કોઈ બાટલા વાળા જ નહીં આવતા અહીંયા.
બોરિયા જવા દે. અલા અહીંયા ઘણા નીકળે છે, મેં કેટલાને પકડ્યા છે તને ખબર?
તો કેમ કોઈ નથી આવતું હજી?
અરે હમણાં આવશે ગાડીઓ, તમે થોડીક શાંતિ રાખો.
અહીંયા તડકાનો હું તો બળી ગયો સૌ.
અહીંયા અરે અહીંયા પકડ્યા મેં 10-15 જણાને પકડ્યા છે, આ જ રસ્તા પર નીકળે છે.
સાવ 10 મિનિટ વેટ કરીએ.
હા હમણાં ગાડી આવી જશે, શાંતિ રાખો, બેસો સાહેબ.
અરે કિકમ પર એક મારે લે હેમ તારી આ પેટીની પર માં શોધ નાખી. હેલો ઉઠો. હાલો હેલો. આ તમુ કા જઈ રહ્યા? આ માં ફરો હું પે ડ્રાઈવર ગમજમ. ચડો. કિકમ હેમ ગાડી હાકે લે.
આ એટલે પોલીસ વાળા ઉભા તને દેખાય કે નહીં દેખાય?
કઈ ઉભા લે?
હોય.
અરે જાણે પોલીસ વાળા લે.
હા તે.
કે લાખોમાં બે કરોડોમાં ઉઠે કે તારો ભાઈ બુટલેગર કે તારો ભાઈ બુટલેગર.
શું ભર્યું છે આમાં? માલ બાલ તો નથી ભર્યો ને? હે, બોલતા કેમ નથી?
કેમ કોઈ બોલતા નથી? દારૂ નથી ભર્યો ને?
પૈસા નથી ને? તું ભરેલું છે એટલે કેમ બોલતા નથી કઈ? આ પીધેલો છે કે શું? ઓ દાઢીવાળા સાહેબ, ઉભા રહેજો. આ પીધેલો છે કે હું જોઈ લઉં જરાક.
પીધેલો લાગે છે. હે?
હે, શું ભરેલું છે ભાઈ? કેમ બોલતા નથી? બોલો ને, કેમ નથી બોલતા?
ઓ સાહેબ, હમ તને કઈ નહીં બોલતા
શું સાહેબ બોલો? હા, તો આ પછી ક્યારનો કહું છું, કેમ નહીં બોલતા?
સાહેબ. આ ભાળો, આ 10 દન તો તાવ આવે, સોકા જેવું છે એમ.
એવું સાહેબ, આને જરાક બીમાર માણસ છે, આ જવા દે ગાડી.
હા ભાળો
હા, જા જા
સાહેબ,
હે,
જા.
આન છે ને મારા સાહેબ 10 દનથી તાવ આવે છે, ગાડી ઉપર બહાય નહીં એટલે હું બધા ભાઈબંધ લાયા દવાખાને, અને માથા ઉપર તાવ સડી ગયો, હગી ગયો તાવ,
હા, એવું સારું સારું, લઈ જાઓ લઈ જાઓ સાહેબ, જવા દો.
માં બીમાર જ છે ને? દારૂ બારૂ નથી ને?
બીમાર છે સાહેબ. તમે ચેક કરી લો સાહેબ.
દારૂ નથી ને?
નહીં નહીં, જા દો જા દો જા દો.
ના સાહેબ, એ દારૂનું સાહેબ.
હા,
હા
હા, બધા ભગત આદમી.
સારું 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 સારું, જવા દો જવા દો જવા દો.
હા હા, જા જા જા
અરે
બેટા આલુ કા દુખ હા, સહેલી ઘડી સાહેબ.
હા, જા દો.
હો, જવા દો.
ચાલો સાહેબ, સાહેબ મળીએ. અરે તમારા મોહુ અમે ભાડ લીધા રે, સાલે જવા દો. અરે તમે હમ આઉન છે ને પોરિયા, આઉન મારવાના છે હો, કઈ તક હાથ લાગે તો. અરે આ પોલીસ વાળા આવા ઘણા આવે એમ છે ને, છેતરી નકળી જવાનું. તમને આવડે ને શું ધંધો તમે કરો?
લાલ બત્તીની ગાડી પસાડી કે ભાઈ સે ગાડી કે તારો ભાઈ એક નંબર કે તારો ભાઈ બુટલેગર.